નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ભારતીય રેલવેમાં ભરતી આવી ગઈ છે. કઈ જગ્યા છે તો ગ્રુપ સી અને ગ્રુપ ડીની જગ્યા ઉપર ભરતી કરવાના છે. એ પણ કેવી? પરીક્ષા વગર નોકરીની તક, એટલે કે કોઈ પણ પ્રકારની પરીક્ષા લેવાની નથી, સીધી તમારે નોકરી કરવાની છે. અરજી કરવાની તારીખ છે 15/11/2024. કઈ છે તો અરજી કરવાની તારીખ 15/11/2024થી તમે અરજી કરી શકો છો. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. રેલવે વેકન્સી એમાં જોઈએ તો ઇન્ટર્ન રેલવે ગ્રુપ સી અને ગ્રુપ ડીની જગ્યાઓ પર ભરતી માટે અરજીઓ મંગાવવામાં આવી છે. લાયક અને ઈચ્છુક ઉમેદવારો આરઆરસી ઈઆર અને rrcer.org અને rrcrecruit.com.inની અધિકૃત વેબસાઇટ દ્વારા ઓનલાઈન અરજી કરી શકે છે. ત્યારબાદ રેલવે વેકન્સી ઇન્ટર્ન રેલવે ગ્રુપ સી અને ગ્રુપ બીની જગ્યા ઉપર ભરતી માટે અરજીઓ મંગાવવામાં આવી છે, જેમાં લાયક અને ઈચ્છુક ઉમેદવારો આરઆરસી જે આપણી આ ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાંથી વેબસાઇટ દ્વારા ઓનલાઈન અરજી કરી શકે છે. આ ભરતી અભિયાન દ્વારા પૂર્વ રેલવેમાં 60 જગ્યાઓ ભરવામાં આવશે. નોંધણી પ્રક્રિયા 15 નવેમ્બર 2024થી શરૂ થઈ ગઈ છે. ટોટલ જગ્યાઓ કેટલી છે તો 60 જગ્યાઓ છે અને નોંધણી પ્રક્રિયા ક્યારે ચાલુ થઈ છે તો 15 નવેમ્બર 2024થી શરૂ થઈ ગઈ છે, જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 14 ડિસેમ્બર 2024. કઈ છે? 14 ડિસેમ્બર 2024 સુધી તમે અરજી કરી શકો છો. ત્યારબાદ પોસ્ટની વિગતો જોઈએ તો ગ્રુપ સી લેવલ 4, લેવલ 5 એની જગ્યાઓ કુલ ટોટલ છે 5 જગ્યાઓ. ત્યારબાદ ગ્રુપ સી લેવલ 2, લેવલ 3 એની કુલ ટોટલ જગ્યાઓ છે 16 જગ્યાઓ. ગ્રુપ ડી લેવલ 1 સાતમી સીપીસી એની કુલ ટોટલ જગ્યાઓ છે આપણે 39 જગ્યાઓ આપવામાં આવેલી છે. આ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. જોઈએ આપણે શૈક્ષણિક લાયકાત તો ગ્રુપ 4 અથવા ગ્રુપ 5માં કોઈપણ વિદ્યા શાખામાં સ્નાતક અથવા માન્ય યુનિવર્સિટી સંસ્થામાંથી તેની સમકક્ષ ડિગ્રી હોવી જોઈએ. ત્યારબાદ ગ્રુપ 2 અથવા ગ્રુપ 3 માટે ધોરણ 12 અથવા તેની સમકક્ષ ડિગ્રી પાસ કરેલી હોવી જોઈએ. આ સાથે માન્યતા પ્રાપ્ત બોર્ડ, કાઉન્સિલ, ઇન્સ્ટિટ્યૂટ વગેરેમાંથી પૂર્ણ કરેલ અભ્યાસક્રમ અથવા અધિનિયમ, એપ્રેન્ટિસશીપ અથવા સરકાર તરફથી 10મું ધોરણ પાસ કરેલું હોવું જોઈએ. જો તમારી પાસે આટલી લાયકાત હોય તો તમે અરજી કરી શકો છો.
ત્યારબાદ ગ્રુપ 1 જોઈએ તો 10મું ધોરણ અથવા તેની સમકક્ષ પરીક્ષા પાસ કરેલ અથવા આઈટીઆઈ અથવા તેની સમકક્ષ પરીક્ષા અથવા એનસીવીટી દ્વારા આપવામાં આવેલ નેશનલ એપ્રેન્ટિસ પ્રમાણપત્ર એનએસી પાસ કરેલું હોવું જોઈએ. જો તમારી પાસે આ પણ ક્વોલિફિકેશન હોય તો પણ તમે અરજી કરી શકો છો. ત્યારબાદ જોઈએ તો વય મર્યાદા, તો ઓનલાઈન અરજી કરવા ઈચ્છતા ઉમેદવારોની ઉંમર 18થી 25 વર્ષની વચ્ચે હોવી જોઈએ. કેટલી? તો 18થી 25 વર્ષની વચ્ચે હોવી જોઈએ. ત્યારબાદ પસંદગી પ્રક્રિયા કેવી રીતે થવાની છે? તો પસંદગી પ્રક્રિયામાં 50 ગુણના માપદંડ મુજબ માન્ય રમત સિદ્ધિનું મૂલ્યાંકન સામેલ થશે. શું કહે છે? પસંદગી પ્રક્રિયામાં 50 ગુણના માપદંડ મુજબ માન્ય રમત સિદ્ધિનું મૂલ્યાંકન સામેલ હશે. એટલે કોઈ પણ પ્રકારની પરીક્ષા લેવામાં આવશે નહીં. શું કરવામાં આવશે? તો રમત સિદ્ધિનું મૂલ્યાંકન કરવામાં આવશે. કેટલા ગુણનું? તો 50 ગુણનું. એમાંથી તમને જે પણ માર્ક્સ આવ્યા હોય તેના આધારે તમને નોકરી મળવાપાત્ર રહેશે. તમારે કોઈ પણ પ્રકારની પરીક્ષા આપવાની નથી. આમાં રમતગમતની કુશળતા, શારીરિક તંદુરસ્તી અને ટ્રાયલ દરમિયાન કોચની ઓવરવ્યૂ માટે 40 ગુણ અને શૈક્ષણિક લાયકાત માટે 10 ગુણનો સમાવેશ કરવામાં આવશે. એટલે કે જે રમતમાં કુશળતા ધરાવે એમના 40 ગુણ અને શૈક્ષણિક લાયકાત માટે 10 ગુણ, એમ ટોટલ 50 ગુણનું ગુણ માપદંડ ગણવામાં આવશે. ત્યારબાદ ભરતી પ્રક્રિયા માટેનો ઈ કોલ લેટર આરઆરસી એઆરની વેબસાઇટ પર ઓનલાઈન ડાઉનલોડ કરવાનો રહેશે. જ્યારે પણ આનો કોલ લેટર આવશે ત્યારે તમારે આ ઓફિશિયલ જે વેબસાઇટ છે ત્યાંથી તમારે ઓનલાઈન ડાઉનલોડ કરવાનો રહેશે. ત્યારબાદ અરજી ફી, તો તમામ ઉમેદવારો માટે અરજી ફી રૂપિયા 500 છે. તમામ ઉમેદવારો માટે અરજી ફી 500 રૂપિયા છે. એસસી, એસટી, મહિલા, લઘુમતી અને આર્થિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે ફી 250 રૂપિયા છે. એમના માટે કેટલા છે? તો 250 રૂપિયા છે. ફી ઇન્ટરનેટ બેન્કિંગ અથવા ડેબિટ અથવા ક્રેડિટ કાર્ડ દ્વારા ઓનલાઈન ચૂકવવાની રહેશે. આટલા માધ્યમોથી તમે તમારી જે ફી છે એ ચૂકવી શકો છો. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક, શેર કરી દેજો, કેમ કે આપણે દરેક નોટિફિકેશન લાવતા હોઈએ છીએ. તો ત્યાં લગી રજા લઈએ. જય હિન્દ, જય ભારત.